એલસીબી પોલીસે આડોડિયાવાસ કતલખાના પાસેથી જાહેરમાં જુગાર રમતા 3 શખ્સોને ઝડપી લીધા. BHAVNAGAR શહેરમાં આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે આડોડિયાવાસ બંધ કતલખાના પાસે સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમતા રામુભાઈ રમણભાઈ પરમાર, દિનેશભાઈ લાલજીભાઈ કહાર અને અશ્વિનભાઈ ભોપાભાઈ મકવાણાને જુગાર રમતા કુલ રૂપિયા 10,750ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.